હાલતી હતી કાંઈ મોટા પાયે લપ. હાલો
આપણને મોટો રીસ આપણે આવી.
હંધાઈને મારા રામ રામ. તો હવાર હવારમાં પડી ગઈ હવાર ને ભાઈ આજે રવિવાર, તો આવી ગયા આપણે આપણા ધાબા ઉપર. ને પછી તો જ આવી નાસ્તો કરવા. ને આજે હતો નાસ્તામાં ભાઈ ઢોકળા, સાદા ઢોકળા ને વઘારેલા ઢોકળા. પછી આવી ગયા આપણે આપણા કમ્પ્યુટર ને ભાઈ બદલી નાખ્યું આજ તો કીબોર્ડ માઉસ ને પાવર. તો પેલા લીધો કીબોર્ડનો વારો ને ભાઈ પછી યાદ આવ્યું કે ભાઈ પેલા ચીપ તો નાખો પછી માઉસ કામ કરશે. તો પછી નાખી દીધી ભાઈ ચીપ ને ભાઈ પછી તો ભાઈ આવી ગયો માઉસનો વારો ને નાખી દીધા પાવર. પછી તો ભાઈ કરી નાખ્યું થોડુંક ટેસ્ટિંગ ને બે કમ્પ્લીટલી કામ કરતા હતા. ને પછી યાદ આવ્યું કે ભાઈ આમાં સ્પીકર છે, ભાઈ આપણી પાસે વાયર નથી, તો હાલો જવી વાયર લેવા. પછી ઘરની બહાર નીકળ્યા હતા, મળી ગયા આપણને આપણા પૂર્વજ. તો મેં પૂછી લીધું કે હું કે મજામાં ને?
કે ના ના, એટલે ભાઈ થોડોક પૈસાનો લોચો છે.
પૈસાનો તો મેં કીધું મારે લોચો છે. તો શું કે મિત્રો ભાઈ આપણે ભાઈ ગાડી દિવસે ને દિવસે થતી જાય બીમાર, તો શું લાગે ભાઈ થોડીક દવા કરાવવી પડશે કે ભાઈ ડાયરેક્ટ નવે રિપ્લેસ કરી નાખીએ? જરા કોમેન્ટ કરી નાખજો શું કરવું જોઈએ. પછી તો ભાઈ ગાડી ગમે હોય બાકી હાંકવામાં તો કાંઈ ન ઘટે. પહોંચી ગયા આપણે ઢેડાલ ચોકડીને ભાઈ અહીંયા હાલતી હતી કાંઈ મોટા પાયે લપ. હાલો થોડુંક અંદર જઈને જોવી. આવી ગયા અંદર ને ભાઈ તમે જોઈ શકો છો કે ભાઈ વાહ પાછળ હાલે કંઈક બાકાજી. તો તમે જોઈ લો તમારી રીતે.
ભાઈ આમાં પડે નહીં ભાઈ, આ એ ગજબનો મોટો મામલો ભાઈ. આપણે છટકી ગયા આ બાજુ ભાઈ, કેમ કે ભાઈ અહીંયા બાકાજી ગયા મસ્ત. ત્યાં રહેવામાં ભાઈ આપણને મોટો રીસ આપણે આવી ગયા એની. આપણે અહીંયા ઊભા ઊભા જોયું
દીક તો આની છે, આને કોક ઉપાડી. પછી તો ભાઈ આવી ગયા પોલીસવાળાને ભાઈ હવે તો કાંઈ ચિંતા હોય નહીં ભાઈ બાંધવાની કાંઈ. તો પછી તો આપણે ઉતરી લીધો વિડીયો ને ભાઈ પોલીસવાળા તો વયા ગયા ને આપણે નીકળી ગયા ને આવી ગયા સ્ટુડિયોએ. કરવાના હતા આપણે મમ્મીના પાસપોર્ટ સાઇઝના ફોટો. એ ભાઈ કે લાગશે વાર, તો મેં કીધું હાલો હું બીજું કામ બતાવતા હોઉં. તો પછી તો ભાઈ લઈ લીધો આપણો ઓડિયો કેબલ ને ભાઈ અહીંયા તમે જો માર્કેટિંગ કઈ રીતે કરે છે. પછી તો ભાઈ નીકળી ગયા ને આવી ગયા અહીંયા. તો આજે તો આપણો ફોટો થતો હતો એડિટ ને થઈ ગયું કમ્પ્લીટ ને ભાઈ ફોટો કાપતા હતા આપણા. તો પછી તો ભાઈ ફોટો લઈને નીકળી ગયા ઘરે. પછી ઘરે આવીને કરી નાખ્યું સ્પીકર ટેસ્ટ ને ભાઈ અહીંયા લીધું ભાઈ હવે ખબર પડી કે ભાઈ આ ન લેવાય ભાઈ, આ જરી કમતો અવાજ આવે છે કાંઈ નહીં. પછી તો ભાઈ બે ગયા એડિટ કરવાનો, વિડીયો થઈ ગયો આપણો રેડી કમ્પ્લીટ. તો જોવો ભાઈ વિડીયો ને ભાઈ જરાક વિડીયો ગમતો હોય જરાક લાઇક શેર અને સબસ્ક્રાઈબ ને ફોલો અને કોમેન્ટ ને બધું કરતા રહેજો. તો ભાઈ હાલો ભાઈ કાલ જવાનું છે હવે પાછું ઓફિસે. તો ભાઈ મળીએ કાલના વ્લોગમાં. તો બાય બાય.